બધાને જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં થશો. તો આજે આપણે બનાવવાની છે તાંજલિયાની ભાજી. તો મેં ધારમાં વીણવા આવી ગયા છે tahaliyo. તો આપણે ધારમાં tahaliyo ગોતવાનો છે. તો જો આપણે tahaliyo મળી ગયો છે તો આપણે tahaliyo લઈ લઈએ. તાંજળિયો વીણીને વી છે. જો કેટલી મહેનત કરીને એટલો tahaliyo મળ્યો. તો સૌથી પહેલાં આપણે એને ધોઈ નાખશું. તો જો તાંજળિયો સારી રીતે ધોઈને વી આવ્યા છે. તો આપણે એને પાંદડા પાંદડા તોડી નાખવાના. આવી રીતના પાંદડા પાંદડા તોડી નાખવાના. તો તાંજળિયાના પાન તોડી નાખ્યા છે, જુઓ સારી રીતે. તો આપણે લસણ ફોલી નાખવી. લસણ ફોલાઈ ગયું છે, આપણે કટિંગ કરી નાખવી. બહુ નાનું નહીં, બહુ મોટું નહીં, મીડિયમ સાઈઝનું.
જો આપણે તાંજળિયાના પાંદડા તોડી નાખ્યા છે તો આપણે સારી રીતે એને ધોઈ નાખીશું.
તેલ નાખી દઈશું. તેલ આવવા દઈશું ઘડીક સુધી. તેલ આવી ગયું છે, લસણ નાખી દઈશું. લસણની કળી સડી ગઈ છે, આપણે તાંજળિયાના જે પાન તોડ્યા હતા એ નાખી દેવી.
હવે આપણે બધા મસાલા નાખી દઈશું. મીઠું, મરચું, ધાણા જીરું, હળદર. તાંજલિયાની ભાજી બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે, જુઓ. તો આપણે નીચે ઉતારી લઈશું. તો તાંજલિયાની ભાજી બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. તો આવી જાઓ બધા જમવા. ડુંગળી, ટમેટા, છાશ, આથણું, મરચાં, બાજરીનો લોટલો અને ભાજી. હાલો આવી જાઓ બધા જમવા. તો વિડીયો પસંદ આવે લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ફેસબુકમાં જતા હોય તો ફોલો કરી દેજો. હવે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. જય માતાજી, જય હિન્દ.